હા હરા જમાઈની જોડી એમ છે બાકી. હે કઈ ઘટે નહીં. હા જો આ ભણ બાયુનો વાંધો આ એ તોડી નાખી મમ્મી જાગ આમ ખોલવાનું હોય. મમ્મી નક્કી કરીને ગયા હતા તને કોણ વર્તે પેલા મને વર્તે કે લખી મને કેની વર્ત હતા? હા જવા દે ખોટી. એટલે હા ભાઈ તો મારા જેવો લાગ્યો ભાઈ. હા શું કા ક્યાં હું હોય છે હું છે પહોંચી ગયો છું સંજયભાઈના સસ્તાના ઘરે. સંજયભાઈ એટલે અહીં તો કામ કરે છે, એટલે અહીં તો ડુંગળી મુંગરી સુધારા સુધારશો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો ખબર? સવા દસ જેવું ને અમારે જવાનું છે લગ્નમાં. લખીમાં જો ઓહો હો હો બેન અહીંયા લગ્ન છે, લખીમાના બેનના દીકરા અહીંયા લગ્ન છે.
ભાઈ મારી બેન અહીંયા છે. તો
લખીમાના ટાણા પુગાડી દે ગામમાં.
હા ઉગાડી ગયો લટક.
અમારા સોનલબેન જો અહીંયા છોકરા લઈને ફરે. હજી હજી એક તો ઘરમાં છે એકચ્યુઅલીમાં.
તમારે બધાને લગ્ન કરો.
ભાવ અમારા સંજયભાઈ વાહ વાહ દાઢી બારી ચાલો કટ ભાઈ કટ બટ મેળવી
સંજયભાઈ છોકરા, સંજયભાઈ સંજયભાઈ છોકરા રાખવાના છે, આપણે બધાને લગ્ન કરવા.
એવું છે. કઈ વાંધો તમે
છોકરા રાખશે.
હવે તમે જાઓ આમ બધા લગ્નમાં જાય રેડી. છોકરા વાળા છોકરા વાળાનું ઘેર રહેવાનું હોય, છોકરા માંદા પડે ખબર છે. હાલો તો લખી મને લઈને જાઉં ગામમાં મારા માસીના ઘરે. ફાઇનલી લગ્ન અંદર પહોંચી ગયા, પાછું જવાનું છે ઘરે.
નાથી એની મોટી.
કેમાં ડોહે
શું હાલે?
પાંચ જણા છે અમે, પાંચ.
હાલો મમ્મી ભાગવું ગમે.
હા ભાઈ, જઈ શકો તમે.
આમાં આ લખીમાના પપ્પા છે, લખીમાના પપ્પા એકચ્યુઅલી.
હા હા,
હવે આમ ટૂંકમાં કઈ વાંધો ને.
કે મારી મારા બાપા છે એમ કે
હા હા વાહ હા હા હરા જમાઈની જોડી એમ છે બાકી.
જોડીમાં કઈ ઘટે નહીં ભાઈ.
હે કઈ ઘટે નહીં.
અરે આ જોડીમાં કઈ ન ઘટે.
હવે નવા કપડાં પહેરી લીધા છે ને હવે જવાનું છે સીધું અહીંયાથી ઉમરેઠી. હા લખીમાં તારે આવવાનું છે કે એવું છે?
હા, હું મારા હાટુ જે જાય તને કોણ ના ઓળખે? તને વર્તા કોણ ના?
મને બધાય વર્તે મમ્મી. હા ટ્રાય ટ્રાય કરવી કોનું વર્તે અહીંયા.
હા હા,
હા આ ઉમરેઠી પૂગીને જોઈએ કે એની વર્તે.
હે સંજય, આની એકલા જ
હાલો હાલો જઈએ બધા ઉમરેઠી. હવે એટલે પહોંચી ગયા છે ઉમરેઠી અંદર ને વાડકા વિખાય છે કે આ કેનાલ તો આ કેનાલ છે કે વેકરા જેવું છે. ગાડીમાં મૂકી દીધી છે એટલું તો. હાલો તો ઘડીક વાર અહીંયા બેસી લઈએ. ઉમરેઠી તો અમે જવાનું છે સાપરે ગામની અંદર, કારણ કે અહીંયા વધામણું કરવાનું બાકી છે ને સાપરે, તો અહીંયા જવાનું છે.
આમનો આમ સલામત છે એમ જવાય.
વાહ વાહ
બસ ભગવાનને કે આમાં રહેવા દેજો.
હા બસ, આપણે ક્યાંય ના નહીં.
ને કહું ને પંછીનું સામાન એ હમણાં આવીશું.
હાલો આવી જાઓ હવે તમે.
આવી ગયો
હા.
હાલો તો ઉમરેઠી ગામની અંદર જો કેનાલના કાંઠે ને કાંઠે જઈ. કેનાલ પણ હાવ સીસરી છે ટૂંકમાં. આપણે હે આપણે અહીંયા સીવી ને તો એવું છે.
કેનાલ લીધી હારણ છે. આ હારણ છે. જો કેનાલમાં હારણમાં ડીમમાંથી પાણી જાય.
પણ આ તો આ તો હાવ એટલે હાવ હાકડી છે.
હારણ છે, હારણ. આ કેનાલ,
આવી અહીંયા અમારે ઘેર હોય ને તો બૂર નાખું.
ઈ કેનાલ છે. હા,
હવે ક્યાં જવાનું છે મામા?
હવે હાલો જ્યાં લઈ જાય.
સાપરી. સાપરી. હાલો સાપરી, અમે એક સાંજલો કરવાનો છે. હા, એક ઠેકાણે કરીએ, એક ઠેકાણે કરવાનો છે. હવે હાલો તમે જાય સીધા સાપરી ગામની અંદર, પછી મારે જવાનું છે લોજ. હવે જો આગળ હવે શું કરવાનું થાય જોઈએ આગળ. એટલે અમે પહોંચી ગયા છે સાપરી ગામની અંદર. અને મેં છે ને હોપારી થોડીક વિમલ ખાધી. ખોટું ખોટું નહીં બોલું, સાચું બોલું. ખાઈ લીધું છે, કારણ કે હે ને પછી સવારના ટ્રાવેલિંગ કરીને ટૂંકમાં થાકી જવાય. અસમાં બધું અંદર માવો ખાય, માવા ખાવામાં મરી ગયા વિમલ ખાવ. લખી માની બધા છે ને મા માટા મારે આવે થાય ને. હાલો હાલો અમે ભલે આવે તે હે કે મારી જાનમાં જવું હોય
હા ભાઈ જુઓ.
લઈ જાવ. હાલો જાનમાં કેમ જતા હોય મારી એમ આવે. ખોલો ખોલો. હા જો આ ભણ બાયુનો વાંધો આવે. એ તોડી નાખી મમ્મી જાગ આમ ખોલવાનું હોય.
એ
પછી એમ બાઈ એમ કે અમે ક્યાં લઈને જ જતા તમને ભેગા, ક્યાં લઈ જાવ્યું તમને? પાછી બાઈ એમ કે મામા ક્યાં અમને લઈને જ જતા, ક્યાં લઈ ગયા? હેન્ડલો તોડી નાખે તાકડી.
તારે વારો હોય ને.
હા ઘેર બરાબર છે. ભીહું તમે પૂછણા મજી મોડો ની બરાબર છે. હાલો ભાઈ હું જાય સીધા ખંભાળિયા. ગોળું પૂગી ગયા પછી બજી ડોહી મેં રહ પાયો મારા તરફથી. તો ડો ડોહી રવાની છે કઈ તમે? હા માથા ધોરા વાર થઈ ગયા જો. મને મમ્મી તમે તો કંઈક આમ હાથમાં કંઈક લાગે તમારો તો એવું છે. થાપો બાપો ક્યાંય માર્યો નથી ને? હાલો ભાઈ રોજ તો ફીટી ટાઈમમાં થઈ ગયું. આ ગળું છે ગળું, મારું વાલું ગળું. પહોંચી ગયા છે ઘરે, ટાઈમ થઈ ગયો છે પાંચ જણ. હવે જવાનું છે મારે લોહી.
છોકરા વાહે
હા સા હું મુંબઈ નક્કી કરીને ગયા હતા તને કોણ વર્તે પેલા મને વર્તે કે લખી મને કેની વર્ત હતા? હા જવા દે ખોટી.
મને એમ કીધું કે કેટલા તને એમ કહેતા કે ઉમરેઠી જાવ ઉમરેઠી જાવ, તો કે હતું તો ખરું, નકર તો આમ નતું, નકર તો એમ કે બીજા દિવસે હું નહીં આવું.
આને કઈ વરત તોય નતો. આ આ આ લખ આ છે ને આ લખી મને હગાઈ લખી મને કોઈને મને વર્તી ગયા હતા.
આ નહીં રાખે બેટા. હા સતી સાહેબ ઓલો યુટ્યુબ વાળી કે જે કેવા એસ કે એસ કે ભાઈ આવ્યા.
આમાં કંઈક લઈ આવ્યો ને તારા સારું કામ લેવા ખબર? ઓહો મમ્મી આવું કંઈ લેવાય છોકરા મારું ખાઈ લે બીજું કામ. એટલે પહોંચી ગયો છું સંજયભાઈના સસ્તાના ઘરે. સંજયભાઈ એટલે અહીં તો કામ કરે છે. એટલે અહીં તો ડુંગળી મુંગરી સુધારે સુધારશો. અમારા કિશોરભાઈ એલા પેલા સમૂહમાં પૈણા થઈ ભાઈ જોરી આટા ડુંગળી મોરે. કિશોર એમાં ઉસું હે રમીમાં કઈ ઉપાધિ કર્યા છે? હા એવો રોડો લાગે છે. સંજયભાઈને ફોન આવી ગયો. મેં મારે જવાનું છે મારા મિત્ર ખાસ દિનેશભાઈ બામલોટ ત્યાં. હાલો તો જાય સીધા લોજ. એટલે ભાઈ પહોંચી ગયા છે આપણે લોજના અંદર. અહીંયા ફોટોગ્રાફી હાલે જોઈ લો ભાઈ. વાહ ભાઈ વાહ વાહ.
ફોટો કરો એલા, લઈ મારો ફોટો ભાઈ. હું ઠરું.
સાગરભાઈ કેમ છો?
હા બોલો ને ભાઈ.
મજા? એ કાળુભાઈ કાળુભાઈ તમે રામ રામ તો કર.
હા હા એ ફોટો જ નથી કાઢવો, તું મારો વિડિયો ઉતારમાં. કલર હે બધું જીવતું છે.
દેખાય તો ખરો કેમ ઉપાધિ ના.
ના દેખાય યાર એમ તો.
એટલે આ બધે હાઈલા એવા બધે કોથળા લઈને હરમાતા ને હે હરમાતા ને કાકા તમે આવા કોથળા લઈને ધોડ્યા આવો.
અલે ભાઈ તું કોટ ને એટલે અલે હસે.
હા મરદું છે તમે ક્યાં?
અરે ઓલાને ફોટો પડ દે.
વાહ દિનેશભાઈ
એમાં સર આમ દેખાય કે
તું ક્યાં દેખા અંધારામાં?
તારો ભમર.
કારો ભમર ભાઈ તો બુલેટની એન્ટ્રી છે ભાઈ, વરાદા રાખે. આપણો દોસ્તા મિત્રો દરિયો, વાહ દિનેશભાઈ, વાહ વાહ મારા દિનુભાઈ, વાહ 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 દિનુભાઈ તમારી એન્ટ્રી વાહ. એટલે હા ભાઈ તો મારા જેવો લાગ્યો ભાઈ. હા શું ભાઈ ક્યાં હું હોય છે હું છે?
આ બોલતો કે
હા બીજો છે ભાઈ કોક. હા ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે લોજની અંદર, ખાસ મારા ભાઈબંધ ટૂંકમાં. વાહ એ ભાઈ નથી આવવું એ બ્લોગમાં હરમાય હો. કાલે હરી માગું આવે તો પણ કરવું હું, કાલ માગું
આવે તો કોઈ દે નહીં ને પછી.
કાલ માગું આવે તો કરવું હું કા ભાઈ? હાલો ભાઈ આવી ગયો જા. હાલો ભાઈ આપણા કેતનભાઈ છે ને જોરદાર એક વસ્તુ બનાવી. તમને એમ થતું હશે કે આ કંઈક દસ પંદર ફૂટનું છે, પણ આમ તમે જોઈ લો, આમ તમે એક એક વસ્તુ આમ જોવો, નિરખી નિરખીને જોવો. આ તમને એમ થતું હશે કે મોટી વસ્તુ, પણ આમ મારી આંગળી જોવી તમે, હા કેવડો માઇન્ડ વાપરો જો. આ કપૂર જોઈ લો, એના માટે ભાઈ ગિફ્ટ બનાવ્યો, જોરદાર બનાવ્યો ભાઈ. તમારે કદાચ આવું કંઈ બનાવવું હોય ને તો હું તમને હે ને આઈડી આપું ઇન્સ્ટાગ્રામની. કેતનભાઈ આઈડી આપજો ને તમારે એક
તોફાની કાનુડો એટલે કેતન રાવલિયા.
કેતન રાવલિયા છે ને, ટૂંકમાં જો તમારે આવું કંઈ બનાવવું હોય ને તો ઓર્ડર મળશે ટૂંકમાં, પણ તમારે છે ને લોંગ ટાઈમ પછી બને છે, પાંચ છ દિવસ તો લાગે. કાં ભાઈ?
હમ પાંચ છ દિવસ લાગી જાય.